નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાપરથી વડોદરા જતી એક્સપ્રેસ એસટી બસના પ્રવાસીને બસમાં કચરો કે ગંદકી ન કરવા સૂચના આપતા બસ ઉપર પથ્થર મારો કર્યો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે રાપરથી ઉપડી વડોદરા જતી એક્સપ્રેસ બસમાં પ્રવાસી દ્વારા બસની અંદર કચરો નાખતા કંડક્ટર દ્વારા પ્રવાસીને બસમાં કચરો ન કરવો તેમજ ગંદકી ન કરવી અને જે કચરો પ્રવાસી દ્વારા બસની અંદર નાખવામાં આવ્યો છે તે ઉપાડીને બસની બહાર નાખી દેવા કંડક્ટર દ્વારા પ્રવાસીને કહેવામાં આવતા પ્રવાસી ઉશ્કેરાઈને બોલાચાલી કરી નીચે ઉતરી ગયો. ત્યારબાદ આ પ્રવાસી એના અન્ય સાથી વ્યક્તિને એક્ટિવા લઈ બસનો પીછો કર્યો અને એક્ટિવા ઉપર પાછળ બેઠેલ વ્યક્તિ દ્વારા પથ્થરમારો કરી બસનો પાછળનો મોટો ગ્લાસ ફોડી નાખેલ. આ બનાવની બસમાં બેહેલ પ્રવાસીઓને કાચથી સામાન્ય જાત થઈ હતી. ત્યારબાદ રાધનપુર ચોકડી આવ્યા બાદ ડ્રાઈવર કંડક્ટર દ્વારા ઉપરોક્ત પ્રવાસી અને શખ્સ સામે પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરેલ હતી. બસ નંબર GJ 18 6363ના ફરજ પરના બસ કંડક્ટર જગાભાઈ દેસાઈ પોતાની ફરજ બજાવી રહ્યા હતા. ઉપરોક્ત બનાવ બનવા પામેલ હતો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. ઊંઝા દર્શન ન્યૂઝ દ્વારા પ્રકાશિત વિડીયો જુઓ, બસનો પીછો કરીને પથ્થર મારો કરી રહ્યા છે.
રાપર વડોદરા બસ રૂટમાં હું જતો હતો. મારી બસમાં રાધનપુરથી પેસેન્જર ચડેલો. એ પેસેન્જર ચડ્યું ત્યાંથી જ પેસેન્જરો હારે અને મારી હારે માથાકૂટ કરતો હતો અને કચરો બધાને મેં સૂચના જાહેર આપી અને ભાઈએ કચરો નાખ્યો. મેં કીધું, ભાઈ, કચરો બહાર નાખી દેજે. તો ત્યારે કચરો નાખી અને તે ત્યારે તો કચરો બહાર નાખી દીધો. ધીણોજ પેસેન્જર ઉતરી ગયેલ અને ધીણોજ ઉતર્યા પછી એક્ટિવા લઈ અને મહેસાણા અહીંયા પાછળ એક્ટિવા લઈને આવી અને પથ્થર નાખ્યા અને સાઈડમાં પથ્થર માર્યા અને પાછળથી પથ્થર મારતા જે બસ છે 6363, એ બસના પાછળનો કાચ તૂટી જતા પેસેન્જરને થોડા ઘણો કાચ લાગેલ છે અને કાચ પણ તૂટી ગયેલ છે. જે મારી જોડે વિડીયો છે, એ ભાઈ અહીંથી ભાગી ગયેલ છે.
તમે પોલીસને જાણ કરી છે?
મેં પોલીસને જાણ કરી છે, પણ હજી સુધી પોલીસ આવી નથી.
કેટલા ટાઈમ પહેલા કરી પોલીસને જાણ?
અહીંથી મેં જાણ કરી છે, 15 મિનિટ જેવું થઈ ગયું, 15 મિનિટ.
ઓકે.
એ ભાઈ રાધનપુર બસ સ્ટેન્ડથી ચડ્યા. એ બસમાં આવતા કચરો કર્યો. કંડક્ટર સાહેબ એમ કીધું, કચરો તમે કાઢી લો. કચરો કાઢી લીધો, પણ માથાકૂટ કરવા માંડ્યો એમને એ ઝીણો જ. પણ અત્યારે આવતા એક્ટિવા લઈને આવ્યો, બસમાં પાણા મારી ચાલુ કરીને પાછળનો કાચ બસનો અત્યારે તોડીને ભાગી ગયેલ છે.
કોઈને વાગ્યું છે?
એ હવે પાછળ બેઠા એને ખબર.